ને છે ને હવે હું ભૂંડી નથી લાગતી.
અને એટલે માથે છે ને જેટલા ઢરા ગયા ને એ વાઢે ને હેઠે મૂકે. 75, હા, 75, 75, 75, 75, 75.
તું ઝોખની રાતી ધ્યાન રાખજે ઝોખી.
રૂપ બગડે ગયો એનું ઉપર કામ કરે.
મારા જેવા જોખે અડધી કલાક હા ઘરે લઈ જા.
એ વાજની કાપી નાખે નાથી કે કાયમ ધૂળવાળું ભરાવું નહીં.
નહીં કઈ ધોઈડા જ ઉડે હમ.
ધૂળ ઉઈ.
ભરાઈ ગયું. હા, નાથી કે તો થોડોક ઓલું.
એટલે એના ઉપરથી જરાક અમારે બોલાચાલી થઈ.
હાલો લેવી ખુરશી 10 રૂપિયાની બે, 10 રૂપિયાની બે. સીતારામ બધાયની. હું ખોડી છું ધોવા જા. એક તૂટે ગલ છે તે ડિસ્કાઉન્ટમાં કરી દે, કોઈને લેવી હોય તો એમાં વારો બાંધો. અમે લીધી હતી ને ત્રીજે દિવસ તૂટે ગઈ હતી, બાપા ભટકાવી દીધી. ને આ હે ને હમણાં ફરિયામાં બેસતા ને તે નકરી ધૂળ હરી હરી. જો એક વાં પડી ઓલી મોટી, બે આ છે ને ધોવે ગલ ઓહરીમાં પડી. ને છે ને હવે હું ભૂંડી નથી લાગતી.
રામ રામ સીતારામ બધાયની. તો અટાણે હે ને 9 9:30 જેવું થયું છે, 10 થઈ ગયા ને આપણો કપાસ યોજા હે આજ.
એ 10 થઈ ગયા. યોજાય શેડો વારવો
કેદું કેદું નો બિસાડો જો ના ઢારી આમ બેઠો બેઠો કે ઊભો કે એની કામ કહેવાય.
હું તો
હું તો હે ને કપા આપણી વેલો દે દીધો. વાત તા લગભગ કરી હતી મેં વિડીયામાં, 10-15 દી થયા દે દીધો હતો. પણ કામ હે કે શેરી કોરાથી કપા હું તોરાતા હોય ને એટલે પછી ન પૂગે હગે, એટલે વારો મોડો આવ્યો.
વારો મોડો આવે.
તો 2 દી થયાનું તો આવું આવું કરે. પણ કાલે હાંજે ફોન આવ્યો હોય કે કાલે સવારી ગાડી આવી જશે. હું કે આવવા જ દ્યો, બરાબર ને, વેલેરા નેવીરા થાય.
ધાર્યું ખાલી થાય.
હા હા. ને બાકી તો વાત કરીએ ને તો આ ઠાર હબાવ આવી હતી ને આ ટાઈટ ને જ પડી જરાય, એટલે એ હે ને આપણે કહી શકીએ કે ફૂલ ઉનાળો બે નટાણે પવનનું નામ ને કાલે એવો પવન હતો ને આજને.
થારની ઝાકર આવે ને એ પ્રમાણે પાછો હાંભો તડકોય પડે.
હા નહીં બાપો તો જો હાથી ચાલુ જ છે બાપાની, જરા ઘૂમરો મારી આવીએ. ને કપા હતા કાલે પીએગો, ઓલો ઘઉં તા કાલે પીએગા. આ કપામાં પાણી બહુ વાર્યા ને એ સહેલું સહેલું પાણી હે લગભગ, એ જરૂર નહીં પડે આપણી. હે ને ઘણાય હાથી હાંક્યા ધીરે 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 ધીરે, તો ટ્રેક્ટરની જરૂર ન પડી, હાંક્યા રાખ્યા ધીરે ધીરે. ને પાછું હે ને રાપ હાકે નાખી હતી, એટલે પાછા એને સાહ ખોલવા હાટું થઈ નહીં, પાછી ફારી હાકી, એટલે એવામાં કંઈ હાંકવાનું નહીં, એવા સાહ ખુલ્લા રાખવાના જ રીશે.
ને વાવવાનો હે ને કંઈ પ્લાન થયો જ નહીં છેલ્લે સુધી. એમાં પરિયાણ કરતા હતા કે આ વાવવું કે આ વાવવું, ને મેં વિડીયોમાંય વાત કરી હતી. ને પછી મગનું વધારે તો ઈચ્છા હતી, પણ હવે હે ને એ કે થોડાક પાણી મોરા હોય ને બહુ ન થાય ને પાછો કપાસવાળામાં તો મગ બિલકુલ ન થાય, અને એ વાતય હાસી છે. એટલે પછી છે ને ગોયરું કરી નાખ્યું કે તો વાંધો નહીં, એમાં ખેતર કામ છે કે પોરો ખાઈ ગયો હોય, પાછું 8 મહિનાથી કપાસ ઊભો હોય એટલે ખેતરમાં પછી સુહાઈ જાય, સુહે લે ખેતરને, ને પાછું આપણે કંઈક વાવીએ. એ વાણી શાક ખુલ્લા રાખીને મૂકી દેવું ને.
હા, એ વાગડી મહિનો દી સા હુકાઈ હાર. આ તો સ ફરી હાથે આવી ગયો આમાં.
હા હો,
આ ત્રણ દાંતી, બે રાપ હમાર સ હાથે હાલ્યા.
હા અમાર
એ ઉનાળાના છેલ્લા ત્રણ હાલ્યા ને સા પડે જાય.
હમ હમ હા
અને એટલે માથે છે ને જેટલા ઢરા ગયા ને એ વાઢે ને હેઠે મૂકી દેવાને, પછી એને આવે ને તારીમાં ખાલી ને એમ ઊભા હોય છે નાખી દે.
પેલા હાવ
વધારે હુવેગા નહીં ઓલી કોરા.
એ વાહ એટલે પાણી ભરાય ને માથે, બાકી કાંઈ કાંઈ ઘઉં ને છોડવો તો રહે નથી.
હા હા હા
એ કેટલા પાણી કાઢ્યું?
એવી એકી નથી કાઢે.
હા, હું
હાલો, હો હો નું કામ કરે, આપણી મા દીકરો કામ કરીએ.
એ એવું છે ને, હું ઘેર જાઉં ને તું નાથી આવે તારી બંધ કરી દે.
હા, એ વાટિયાની નીણ કરી દઈએ બધાયની.
વાઢિયાને મોટલી લે લો. હાલો, એક દી નતું ડોકીને થેકું, પાછી વાર હાથ દુખે એટલે
આ કામ ન કહેવાય,
તો બીજા મારે હોય ને આ કામ નો આ તો મારા જેવું ન હોય ને મારી બરકું. હાલ નહીં તું
પણ માઈ મને બીવરાવ દીધો એ કે નાથીની કે લુગડું લઈને આવે ને ભારી ચડાવ દે વાટિયાને, એવા હાટું ડોકી દુખે.
કામ. હાલ હું તો, હાલ હું તને સડાવ દઉં.
આ ગાડી એક વાટિયું હે ને કે વાટિયું કહીને હાલ મણી ચડાવ દે તો ડોકી દુખે ને.
ઘૂંઘરું વગાડાય તે આવે સડાવવા.
હાલો ગાડી આવે ગઈ આપણી.
9 આ 9 એ 9 આ 9 એ 9 આ 10 એ 10 આ 10 એ 10 આ 10 એ 10 એ 10 એ 10 આ 10 એ 10 આ 10 એ 10 આ 10 એ 10, એ 10,
5X કરી નાખતો આ કોરા 5X 5X. તોલ થઈ ગયો ચાલુ.
10, 10, એ 10, એ 10, એ 10, 10, એ 10, 10, એ 10, 10, એ 10, 10, 10, 10, એ 10, 10, એ 11, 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 11, એ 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 11,
એ અટાણે કોરો ખાઈને બદલે હા, એ થોડો હપ્તા ન રે.
સાર જોવા ગયો તો
11, એ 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 11, 13,
ના જોવે ઉગે ને
આની રહી
13, 13, 13, આ 14, એ 14, 14, એ 14, 14, એ 14, 15, 15,
આવી ગયો.
પાછા રાગમાં બોલે.
15, 15, એ 15, 15, એ 15, 15, એ 15, 15, એ 15, એ 15, 15, 15, એ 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 15, 15, 15, 15, એ 15, 15, એ 15, 15.
આ ડારખીમાં દાંતડી મારું નડતે તો તારી મોટલીમાં જતા તો ખરી.
11:45 વાગ્યા હટાણે ને મી હે ને મૂકો સા. બધા કપાસ તોરે નીણા હાટું આવ્યા ને તાર પૂછ્યું તું કે ઘડીક રહીને પીવું, કે આગળી નથી પીવો. તે વાગડી કીધું તી કે સા મૂકો. અડધો કપાસ તોરાઈ ગયો, હજે બાકી છે. ને અહીંયા હાલે છે ચાક બકાલાનું કામ અને આજે બનાવવાની છે મગની દાળ.
હા, તો મગની દાળ ની.
120 મિલ
હા,
આસ્તા રીંગણા ખાઈ ખાઈને હાવ
ને નથી લહણતા બહુ કાસું છે.
શેતી નીકળું પાણી છે. તારે તો કિલા એકમાં એટલું જ આવ્યું,
હા.
એમ કેટલા 27 કિલો?
વજન વાળું. હે, હજે અડધો નથી તોરાણો કે તોરાઈ ગયો અડધો.
આ ઓલો આપણે
બોલાસ કરે, કન્ટિન્યુ બોલાસ કરે. એક એક બે બે ત્રણ ત્રણ. એ કાકે તમે થાકે નથી જતા?
એ કે બાપા બાપા થાકી નથી જતા?
મને ટેવ જ છે,
હે?
દાદા કેટલો ટાઈમ થયા તમે કામ કરતા હે આમાં?
મને પહેલેથી જ આ ટેવ છે.
હે, વાહ, સારું કહેવાય. ને જો વાંથી બીજેથી હે ને ગાડી ઈશ્વરિયાથી ભરી હતી ને કા?
હા, ઈશ્વરિયાની હિમમાં બાવરા વગરથી ભરીને
હા, બાવરા વધારથી. અહીંયા લગભગ હવે થઈ ગયા હે પૂરી.
ત્યાં તમારું જ માહે કાકા, આ બધું આ પૂરું આવે. હવે 400 મણની ગાડી જ માંગ
હા હા, હજી અડધોક ને જ થયો, આ સુધી ઉતો ને
એને 450 મણ.
ઘણો થઈ જાય. પસા ભારી પૂગ્યો, પસા ભારી બ્રેક મારી, સા પાણી પીએ ને પાછા વરી જાય.
હા,
એને કાપ્યા
લીરા કવર થોડોક નુકસાન આવે માથે અમુક પડા પ્રમાણે છે, હારા છે અમુક.
એ ટ્રાય કરી પણ હવે હાવ આમ જ હતા, મુઈ વરે એમ જ નહોતું.
કાપીને વાટી રાખી.
હાવ ટકામાં અડવાની તૈયારીમાં હતી.
કાઢતા કાઢ છે ઓ નકર રૂપ બગડે ગયો એની ઉપર કામ કરીએ.
ભેગા ઘરે જાય.
હા.
ઈ જ ને વળી હું કહું થઈ પડી ન કરતા ધોઈ નતું કહેતા હતા તો ખરી ઘણા. પાણીનું જરાક વરેલું હોય ને તો પ્યાલી મૂકી તો વરી જાય, આનું જરાય નતું વરી.
ઓનલાઈન આવે, ઇન્સ્ટાગ્રામમાં આવે.
આમાં અમારા સબસ્ક્રાઈબર પણ છે બે ત્રણ.
તાતા તાકાત આવે છે રકબી ભેગી.
હાલો, અમારે દાળ બફાઈ ગઈ છે એટલે વઘારી નાખીએ. મગની દાળ ઝાઝા ટાઈમ પછી કરી રૂપારી ડુંગળી ટમેટું નાખીને વઘાર નાખીએ, મરીશું નેત.
મને વાંચવું આવે.
જો વા હે ને અમારા વિડિયા જોવે ને ઓલા આતા હે ને એણે હે કે તમારું કે વિડિયામાં ઓમ શાંતિ લખી નાખ્યું કે.
છેલ્લે નડતું હવે હરો હરો. પણ આવું કાયમ બને તો એ કાયમ માણસ
આખો વિડીયો હે ને.
3-4 સબસ્ક્રાઈબર હે આપણા.
એકલા. આવું તો બને જ.
અહીંયા બધી તૈયારી થઈ ગઈ ને તો લાઇટ વહી ગઈ. જો છે ને ચટણી વઘારવાની હતી, ચૂલે મૂકું ને તો લાઇટ વહી ગઈ. ટમેટું ડુંગળી મોરાઈ ગઈ છે, રોટલા ઘડવાની તૈયારી હાલે છે.
71 નાખી દે.
ને અહીંયા તો 71 72 જ હાલે સવારનું.
71, 71, 71, 71,
ગાડી છલકાવા માંડ્યો,
હા હો.
71, 71,
કપાસની ગાડી હબા ભરે.
71, 75, હા 75, 75, 75, 75,
તું જોખની રાતી ધ્યાન રાખજે જોખી.
હું ક્યાંથી જતા આ નથી જતા નહીં કોઈ.
75, 75, 75, 75,
પછી ઈણી તો કાંઈ મીને ટેપ
માતા જે માંગી તો.
75, 75,
એમાં તો કઈ ઈણી તો હા ભરવાની ટેવ પડે ગઈ હોય ને.
75, 75, 75,
મારા જીવન તો જોખે હો.
75, 75, 75, 76, 76, 76, 76, 76, 76, 76, 76, 76,
76 76 76 76, આપણી 76, આપણી 76ની ચટણી વઘારવાની છે.
76, નહીં પૂજા.
આ 76, આ 76, આ 200, આ 400, આ 500, આપણી 200 માથે રાખવાની છે. 200 200. નવા લહણની નવી ચટણી. હાલો, ઢારિયું ધીરે ધીરે ખાલી થતું થતું આ ભાઈ ગયો.
એ 11, 11, એ 11, એ 11, એ 11, એ 11, એ 11, એ 11, 11, એ 11, એ 11, એ 11, એ 11, એ 11, એ 11, 12, એ 12, 12, 12, એ 12, એ 12, 12, એ 12, 12, એ 12, એ 12, એ 12, 12, 12, એ 12, એ 12, એ 12, એ 12, 12, 12,
એક ખૂણો હે, મામા આવે કા ને ગાડી હે ને હબા ભરાઈ ગઈ. મારા જેવા જોખે અડધી કલાક હા ઘરે લઈ જા રાતે. પછી રાતે નીંદરમાં એ 12, એ 13, એ 14, એ 15 એમ થાય છે. અને અહીંયા પૂરતા છે આપણા હાવજુ.
12.
1 વાગે ગયો એ મણી હે ને લાગી ભૂખ. કમ્પ્લીટ કપાસ તોરાઈ ગયો ને વાં થોડુંક હિસાબ કિતાબ સમજાવે ને અહીંયા હાલે છે નાડા બાંધવાનું કામ ને મેં મૂક્યો ભાગવાનો સા લાસ્ટ.
ઉભો રહી ગયો.
હાલો 1:45 થઈ ગયા ને આગળ નેવર્યા થયા અમે.
પાણી નાખવાનું હવે જોઈને જોઈ.
મને ભૂખ લાગી હતી, મેં 1 વાગે.
આ ગામને મોર ખાઈ લઈ. હા નહીં, કપા તોરાઈ ગયો છે રેડી. આગળ જાજો બીજી ફેરે સા પાણી પીવરાવ્યા, નાડા તારપત્રી બાંધે ને ભાગ્યા. એની ગાડી આની થઈ ગઈ એટલે હા આપણે ના ને તો એક બીજે ઠેકાણેથી આવ્યા ને ત્યાં થોડીક અધૂરી ઉતી ને થોડીક આ, એટલે એવી કંઈ જવા પૂરતું નથી.
કાલે વાત કરતા હતા, ખબર છે? કાલે
નહીં એ વાત કરીએ નહીં તો 251 મણ થઈ ગયો છે.
કે આને તોરવા નાખે પાછું કાઢી નાખ્યું.
કારણ કે ઓલે ફેરે આપણે 260 ગણ્યો હતો, પણ પછી થોડો ઘણો કટોતરી તો આવે બરાબર. દાયરો ભીખો થઈ ગયો છે એટલે સીધા સીધા બેહે ગયા.
હા, ખાઈએ હો.
ખાઈ લેવું ને
બહુ મોડું થઈ ગયું હો, 2 વાગે હતા, 1:45 તો.
2 વાગે.
એટલે કીપા તોરા તો પછી નથી ખબર પડતી હે ને.
હા
આપણે 6 મહિનાથી કૃપાની સેવા કરતા અને તોરવાળાને 2 કલાક વાર લાગે ખાવાની, તો કામ વાંધો?
હા ના ના બરાબર છે.
રોટલો વધારે ભાવે ને.
એ તો ચિયો વધારે ભાવ, નકર બટકો ઓછો ભાવ કે નો ફેર પડે તો હે.
જે થાવું એ થાય, બીજું કામ.
બસ બસ ઈ કે.
તારી હે ને ચોખ્ખું કરી નાખ્યું. બપોર પછીથી કામ ઉપાડ લીધું હતું. તાલપત્રી 3-4 ઉતી હકેલી ગયેલ, એક હેઠ પાછળ હતી, એક ઉપર ઢાંકી હતી મગોટામાં, એ બધી હકેલી લીધા. બાસકા આડાવરા પડ્યા તો તિયામાં ભરી દીધા, બેરલ મૂકી દીધા ઠેકાણે. કૂપણા ઉડતા હતા એ વીણે લીધા. બધું કામ થઈ ગયું હાઈ ક્લાસ.
હાલો રૂંઢાનો જો ચા પાણી પીએ ને કામ ઉપાડી લીધું, ઢોરને નીણ પૂરો કરી દીધો. ને જે હું કાલે વાત કરતી હતી ને તે ઓત છે ને આજ ફરતી જે સાર છે ને એ કાપે ને બે દી થયાના નાખીએ ને તો અડધા પૂરા તો નીકળે ગા, કારણ કે સાર હળે ગઈ એટલે પાંદડા પાંદડા નાખવાના છે ને ફળિયાનો નાખેલો ઢેગલો. આ સાઈડની બધી લેવાઈ ગઈ, ઓલી સાઈડ લેવા જાઓ. હાલો
ને જો આ હે ઓત, આને આપણે વહીવટ કરવાનો હે. આજે ઓલી કોરની સાઈડ ઉતી ની તો બધી ચોખ્ખી કરી નાખી ને આખી લાઈન ઉતી ની કાપે કાપે ને બે દી સુધી ખવડાવી. એવા 20 પછી પૂરા હે ને એ આજની આજ કાપી નાખી નાથી કે કાયમ ધૂળી વાળું ભરાવવું નહીં.
નીકળી ધોઈડા જ ઉડે આમાં ફીફીડી છે.
ધૂળે જ ઉડે ને હા નાખી ઝીણી ઝીણી ફીફી ખડે ગઈ. હા
ઓલું લાકડું લે લે ને તે કાપવાની મજા આવે.
એ જ કરવું છે.
જ્યાં પડ્યું વાંકા સૂકું પસવાડે
હાલો બોર ખાવા જવો તા ખરી, કઈ ઘટે નહીં. રૂમે ઝુમે કામ કેવાય,
ગમે ગમે.
રૂમે ઝુમે. આ એ ઘા સહન નથી થતા.
આ બધા આ કોતરે કોતરે ની જવું થઈ ગયું બધું.
એ આ કવાડા કાપે કાપે ઓલી સાઈડ એવા એક સાઈડ રહી હતી એટલું કાપે નાખી, પછી વાંધો ને વચમાં જ ભટકે જાય.
પછી સુલામ નાખવાનું જઈએ.
હા એની સોડે નાખી જવું, સોડે ને જરાક પગ તો કરી નાખી તો કઈ કપાઈ જાય.
જઈ આવો. હુઈ હાલો તો સાઈડની હે ને વિધિ પતાવી આજની આજ, પછી કાયમી ઉપાધિ નહીં. જો એટલો ઢગલો કરી દીધો, હજી આનાથી વધારે થાય. વાહ
ઉપાધિ તો મુર નો હોય પણ ભરાય રહી એ વાંધો આવે.
જો વાહ હે ને હજી એક એક થર હે ને એ લેવાઈ જાય તો પછી ઉપાધિ નહીં.
એ કાંઈ પા એટલા નહીં હોય.
હાલો મા ઉઠી ગયા છે ને એની જગ્યાએ બેસી ગયા છે.
હા, કાયમની જગ્યા હોય એમ. હા, આમ તમે નથી ખાતા ને કુકુરા નંકા નાખે ના તમે તો એ તો એમ નથી ખાતા હું કા કુકુરા સોને છે.
હે તો લાકડા જેવા થઈ ગયા છે.
તો હાસુ છે બાયું, આ બાયું થકી જ બધી સુવિધા થઈ.
તો આ ભરવાનું હોય
આ ઘરમાં તો ઉઠે ને વહી આવી ન
તો લાઈટ નો તે સમૂરો ખા ન પીધો.
હા, પણ ન કીધું લે.
નાથી કીધું હોય તો કે મણી આરો થાય તો તું ખિસકા કે ન ખિસકાય નહીં?
કે નથી ને
ના ના
હમ
ના ના કોઈ ઈ ગઈ લે. હા, અટાણે વરે ઈ અમે તો સુલા બુકે બુકે ને મરાઈ ગયો
મરાઈ ગયું. હા, નાથી કે તો થોડોક ઓલું કરે, પ્રશ્ન કરે તો મણિયારા થયું પછી કાં મારે નાથી ને કેવું?
ને.
એ મુદ્દો કામ હે ખબર?
હમ
મારે પાણી ઊનું કરવું તો નહીં તે ટોકરીમાં પડ્યો તો સાથ હું કા ઊનો કરી લઉં.
હા,
મેં પૂછ્યું કોઈને પીવો તો દૂધ નાખે તો માં કે હા મારે પીવો. હું કા અઘડી પીએ લીધો. કે મેં કાં પીધો? લે હું કા સુલો હું ધ્રુ કરવા વાયતી તમે સા નથી પીધો. એટલે એ વાતમાંથી
એટલે એના ઉપરથી જરાક અમારે બોલાચાલી થઈ ગઈ.
તે આઈ જો સમાધાન કરો. બોલા ચાલી થઈ બીજું કઈ નથી.
બોલા તારી થતી હું તો હું એકલી હું ને વાયુ જાય એમ તો છૂટકો ન હોય તો
હા, છૂટકો એટલે મારા મામો હોય તો કરવો.
તા બેહાતા થાય છૂટા
હા, એટલે એની પીએ લીધો તો
પણ એ હઈ
એ અમે 3 વાગે પીએ લીધો તો તે હાલ્યું.
હા, હું તો પછી
ઘણી વાર આટણ પાછું મારે પાણી ગરમ કરવું હતું ને તે સુલો હું ધ્રુપો હતો.
હા.